નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C J twenty four India News. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. મંત્રી બચુભાઈ ખાબડના બીજા પુત્રની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. વડોદરા હાલોલ હાઈવે પરથી કિરણ ખાબડની પણ દાહોદ પોલીસે ધરપકડ કરી છે. છેલ્લા કેટલાક સમયથી કિરણ ખાબડ મનરેગા યોજનામાં એકોતેર કરોડના ભ્રષ્ટાચાર સામે આવતા નાસ્તો કરતો હતો. દાહોદ જિલ્લામાં ધાનપુર તાલુકાના અને દેવગઢ બારિયામાં થયેલા એકોતેર કરોડના મહાકૌભાંડમાં કિરણ ખાબડની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. મંત્રી બચુ ખાબડના પુત્ર બળવંત ખાબડ અને કિરણ ખાબડ એકોતેર કરોડનું સરકારનું કરી નાખ્યું, ગરીબોના હકનો રોટલો છીનવી મોટું પેટ ભર્યું મંત્રીના પુત્રોએ. મંત્રી બચુભાઈ ખાબડના પુત્ર બળવંત ખાબડની ધરપકડ કરી અને પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે, ત્યારે કિરણ ખાબડને પણ પોલીસે ધરપકડ કરી લીધી છે. મંત્રી પુત્રોએ સરકારને એકોતેર કરોડનો ચૂનો ચોપડ્યો હોવાનું સામે આવ્યું છે. મનરેગા યોજનામાં રસ્તા બનાવ્યા વગર જ એજન્સીના બિલો મૂકી અને કરોડોનો ચૂનો લગાવ્યો હોવાનું સામે આવ્યું છે. વધુ સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. C J twenty four India News સાથે ચેતનાબેન ગણાવા, હરમેશ સત્યની સાથે.